હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? બધાની જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારા બધાનો પરિવાર સુખ શાંતિ રહે એવી ભગવાનને પ્રાર્થના અને સ્વાગત છે મારા નવા એક બ્લોગમાં. Welcome back my new blog. તો આજે છે સ્કૂલનો ત્રીજો દિવસ ને જો આપણે રસોડું થોડુંક આજ નીચે લઈ લીધું છે, કેમ કે હું ઊભી નથી રહી શકતી, મને કમર દુખે છે. અને જો તમે ભાખરી આજ રોટલી નથી બનાવી, મોડું થઈ ગયું એટલે ભાખરી બનાવી છે. આમાં ભાત મૂક્યા છે, સાહેબ માટે એક રોટલો બનાવ્યો છે અને અહીંયા છે છોળાનું શાક. તો જો સોળાનું શાક બનાવ્યું છે અને આ ઘી છે ને અમારે કણકોટથી આવ્યું છે. અમારા મગન દાદા, મારા જેઠાણી છે ને પૂનબેન, એને મોકલ્યું છે. આ બવણીમાંથી આમાં અમે ઠેલું અડધું ને અડધું જે આમાં છે. તો જો તમે ઘી ખૂટવા ન દે. ને તો જો આપ્યું છે ને કે કપડાં મારા દીકુના ધોઈ નાખ્યા છે, વાસણ પણ ઉટકાઈ ગયા છે અને અહીંયા મશીન ને મશીનમાં આપણે થોડાક બીજા કપડાં હતા એ આપણે મશીનમાં નાખી દીધા છે. જો અહીંયા છે. તો બસ મારા માન્યા જાગી ગઈ છે, તો ચાલો આપણે એને લઈ લઈએ. અને સવારમાં બાલગોપાલ ટિફિન લઈને નાસ્તા પાણી કરીને ત્યારે થોડુંક આપણે શૂટિંગ નહોતા લઈ શક્યા. અને આજે છે બુધવારને અગિયાર તારીખ, વાગી ગયા છે અગિયાર ને દસ. તો જો અગિયાર ને દસ થઈ ગઈ. તો ચાલો મારા માન્યા શું કરે છે આપણે માન્યાને જોઈએ. રૂમમાં એને સુવડાવી હતી તો જાગી ગયા છે મારા બેન. દીકો જાગી ગયો મારો ગટુડિયો. હે અરે મા છોકરો જાગી ગયો. ચાલો દીકોને ઘડીક લઈએ પછી મળીએ. તો નળ આવી ગયા છે ને ટાંકો શું કે મોટર શરૂ કરી દીધી ને જમવું છે, ભૂખ લાગી છે. તો ચાલો અહીંયા મારા માન્યા બેન રમે છે ને અહીંયા આપણી જમવાની ડીશ સોળાનું શાક છે, ભાત છે, અથાણું છે, ભાખરી અને દહીં છાશ. તો ચાલો જમી લઈએ અને ટાંકો ભરાય છે એની રીતે. તો ચાલો તમે બધા પણ જમવા. તો ચાલો જમી લઈએ. તો જો નળ આવ્યા છે ને આપણે પાવાના છે ઝાડવા. તો તમે જોઈ શકો છો આપણે ઝાડવાને કે પાણી પાઈ દઈએ. તો બગીચો છે ને ચાર પાંચ દિવસ પાણી નહોતું આવ્યું એટલે બગીચો હતો સૂકો. તો આજે એને પાણી પાઈ દઈશું. તો બિચારા ઝાડવાને પણ પાણી જોઈએ ને તડકો પણ બહુ જ છે, ગજબનો બફારો થઈશ. બસ હવે વરસાદ આવી જાય તો સારું છે. ઘણા ઘણા બિચારે કપાસિયા પણ સોંપી દીધા છે, તો ખેડૂત ભાઈઓને નુકસાન ન થાય ને સરસ મજાનો વરસાદ આવી જાય. ને હાસુ ચોમાસું તો વીસ તારીખથી બેસે છે, પણ આ તડકો જેને કપાસિયા સોંપ્યા હોય એને થોડુંક કેવરાવે. તો આવું કંઈક છે.
પ્રાર્થના કરીએ ભગવાનને કે જલ્દી જલ્દી વરસાદ આવી જાય ને બધા ઝાડવાને પણ મજા આવી જાય, આનંદ આવી જાય. તો ચાલો બગીચો હું પાઈ દઉં, પછી મળીએ. તો આ સોનુબેને કંઈક ગિફ્ટ મોકલ્યું છે,
અરે યાર, હજી એક આમાં.
જુઓ તમે. સોનુબેન છે મારા બેનપણી અને બધી દીકરીઓને જે લગ્નમાં જે ઊભી રહેતો, સ્ટીકર ઊભી રહેતો.
ન આ કાઢવું જ પડશે ને. કરવું પડે છે.
તમે જોઈ શકો છો, કંઈક નામ લખેલો છે.
જો અમારે સોનુબેને ગિફ્ટ મોકલ્યું છે. આપણે સોનુબેનને કંઈક લઈ દેવાનું એને બદલે.
કેટલું મસ્ત છે. હું લાવ્યા હું
ખોલો, એ રહેવા દે બેટા.
બસ.
મોટો દેવાય.
ત્યાં ન ચોટાડે લાગતું કામ.
મને નિધિને ગિફ્ટ એટલે
મોટી ગિફ્ટ છે હો પણ.
કામ કરે.
હવે ચાલો જલ્દી ખોલ. યા કાઢ બાર. ઓ જો કોથળીમાંથી બહાર નીકાળ.
હા.
જો, wow, thank you so much સોનુબેન, પણ તમને અમારે આપવી જોઈએ. તો તો જો સાહેબ લાવ્યા છે
એવા ક્યાંય કઈ નકર તો અત્યારે ચોટી જાય.
દાબેલી. ચાલો નાસ્તો કરી લેવી. ચાલો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવજો, મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી આવજો. <laughs>
એ બહુ ગેળા ન કરતી, એમાં ન નાખતી ઓલા.